બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે ફરી એકવાર આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે. મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે અરબ સાગરના ઊંડાણવાળા ભાગોની અંદર અત્યારે એક નવી વરસાદી સિસ્ટમ, એક નવું વાવાઝોડું તાહીમામ દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેમના કારણે મિત્રો હવે પછીની કલાકોમાં જ, હવે પછીના દિવસોની અંદર ફરી એકવાર દક્ષિણ ભારતના ભાગો સાથે શ્રીલંકાના ભાગોમાં અતિ ભારે પૂર આવવાની સ્થિતિ અત્યારે સર્જાતી જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો વીજળીના ચમકારા, કડાકા ભડાકા, તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે આ તમામ દક્ષિણ ભારતના ભાગ હોય, શ્રીલંકાના જે ભાગો છે તમે મિત્રો જોઈ શકો છો, અરબ સાગરથી લઈને બંગાળની ખાડીના જે વિસ્તારો છે, આ રીતે મિત્રો અત્યારે વરસાદી સિસ્ટમનો પટ્ટો અત્યારે લંબાયેલો જોવા મળી રહ્યો છે. સાયક્લોનિક સર્ક્યુલેશન પણ અત્યારે સક્રિય થયેલું જોવા મળી રહ્યું છે. હવે મિત્રો એ જોવાનું છે કે આ વરસાદી સિસ્ટમ તો અત્યારે આ દરિયાઈ મારફતે બની રહી છે, પરંતુ શું એ ખરેખર ગુજરાત તરફ તેની અસર થશે કે નહીં? કારણ કે અત્યારે આ તમે જોઈ શકો છો મિત્રો, જે ઓમાનથી લઈને ભારતના દક્ષિણ ભારતના ભાગો સુધી એક અત્યારે નાનકડી લો પ્રેશર અત્યારે બની રહી છે, પરંતુ જેમ જેમ દિવસો પસાર થશે એમ એમ મિત્રો આ લો પ્રેશર છે પોતાની તરફ ભેજનું પ્રમાણ ખેંચીને એક મજબૂત ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી આ વરસાદી સિસ્ટમ એક્ટિવ થશે, જેમના કારણે મિત્રો એવું લાગી રહ્યું છે કે જો આ વાવાઝોડું બનશે તો કે અહીંયા લો પ્રેશરમાંથી વાવાઝોડું બન્યું, એની એની ખાસ કરીને મિત્રો જે ગતિ છે, એની ખાસ કરીને મિત્રો દિશા છે જો ગુજરાત તરફ રહેશે તો ગુજરાતમાં ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ જોવા મળશે. ખાસ કરીને મિત્રો નવેમ્બર અને ડિસેમ્બરના અંતિમ જે સપ્તાહ છે એમાં ફરી એકવાર ગુજરાતવાસી છે, ગુજરાતના ખેડૂત મિત્રો છે, એમના રવિ પાકને નુકસાન થતું હશે હાલ એવા પણ સમાચાર મળી શકે છે. મિત્રો વાત અહીંયા પૂરી નથી થઈ, પરંતુ અત્યારે તમે જોઈ શકો છો કે ભારતના જે ખાસ આ દરિયાઈ ભાગ છે, જે મિત્રો અરબ સાગર અને બંગાળની ખાડીને આવેલા જે ભારતના જે આ ભાગો છે ત્યાં પણ અત્યારે મિત્રો તમે જોઈ શકો છો, એ એટલે કે અરબ સાગરનો ભાગ છે અને આ બી એટલે કે બંગાળની ખાડીનો ભાગ છે, ત્યાં અત્યારે નવા જૂની થતી જોવા મળી રહી છે. નવી નવી લો પ્રેશરો અત્યારે એક્ટિવ થઈ રહેલી જોવા મળી રહી છે, જેમના જ કારણે મિત્રો આગામી બેથી ત્રણ દિવસની અંદર આ સમગ્ર સમગ્ર જે મિત્રો આ દક્ષિણ ભારતનો ભાગ છે ત્યાં મિત્રો અત્યારે હવામાન વિભાગ તરફથી હાલ અત્યારે યલો એલર્ટની ચેતવણી છે એ મિત્રો અત્યારે દર્શાવવામાં આવી રહેલી છે. એટલે કે મિત્રો ફરી ત્યાં ભારે તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ, પૂર આવવાની સ્થિતિ અને વાદળો ફાટતા હોય અને વીજળીના ચમકારા થતા હોય એ રીતની મિત્રો વરસાદની હાલ ગતિવિધિ જોવા મળી રહી છે. સાથે સાથે મિત્રો જે ફિલિપાઇન્સ લાગુના વિસ્તાર છે, તાઇવાન લાગુના વિસ્તાર છે, વિયેતનામ લાગુના વિસ્તાર છે, ત્યાં પણ અત્યારે વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. એક નાનકડું વાવાઝોડું અત્યારના ત્યાહીમામ દર્શાવતું જોવા મળી રહ્યું છે. સેટેલાઇટ પિક્ચર ઉપરથી જોઈએ તો કઈ રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે તેમના વિશે જોઈએ તો મિત્રો આ વાદળોનું ઝુંડ પણ અત્યારે હવે ખાસ કરીને છૂટાછવાયા વાદળો અત્યારે જોવા મળી રહ્યા છે. પરંતુ જેમ જેમ મિત્રો દિવસો પસાર થશે એમ આ વાદળોનું આ ઝુંડ છે એ ખાસ કરીને એક મોટું ચક્રવાત એટલે કે એક વાવાઝોડાની અંદર કન્વર્ટ થાય હાલ એવા પણ હાલ સમાચાર મળી રહ્યા છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો જે અરબ સાગરના ઊંડાણવાળા ભાગ છે ત્યાં પણ અત્યારે આ નાનકડા વાવાઝોડાના અત્યારે અવશેષો જોવા મળી રહ્યા છે. નાના નાના વાવાઝોડા અત્યારે એક્ટિવ થઈ રહ્યા છે, પરંતુ જેમ જેમ દિવસો પસાર થશે એમાં આ વરસાદી સિસ્ટમ છે, આ વાદળોના ઝુંડ એ પણ ખાસ કરીને મિત્રો હવે હું તમને ખાસ કરીને મિત્રો જે અત્યારે સેટેલાઇટ પિક્ચર ઉપર તો બતાવું એની પહેલાં ખાસ મિત્રો તમે જોઈ શકો છો કે મિત્રો છવ્વીસ પચીસ તારીખના રોજ તમે જોઈ શકો છો પચીસ અને છવ્વીસ તારીખના રોજ સમગ્ર જે ભારતના જે દક્ષિણ ભારતના જે રાજ્યો છે, આ સાથે શ્રીલંકા જે દેશ છે ત્યાં પણ મિત્રો ફરી એક વાવાઝોડું અત્યારે તાહીમામ દર્શાવતું જોવા મળી રહ્યું છે. કારણ કે મિત્રો આ વરસાદી સિસ્ટમ હંમેશા નવેમ્બર મહિના પહેલાં તો ખાસ કરીને વરસાદની વિદાય થતી હોય, પરંતુ જે વાતાવરણની અસ્થિરતા છે જેમના કારણે આ ભાગોની અંદર અત્યારે આંધી તુફાન વંટોળ સાથે વીજળીના ચમકારા, કડાકા ભડાકા, તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ફરી મેઘરાજા મન મૂકીને વરસતા જોવા મળવાના છે. મિત્રો તે તમે જોઈ શકો છો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી હાલ ભારત દેશને લઈને જે નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે હવામાન વિભાગ તરફથી, તેમાં જોઈએ તો ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું છે. ગુજરાતમાં કોઈ પણ હાલ વરસાદની શક્યતા નથી. કોઈ પણ મિત્રો હાલ માવઠા પડે એવી અત્યારે કોઈ પણ શક્યતા અત્યારે જોવા નથી મળી રહી. પરંતુ જે ભારતના જે ઉત્તર ભારતના જે આ ભાગો છે, જેમ કે રાજસ્થાન હોય, પંજાબ હોય, દિલ્હી લાગુના વિસ્તાર છે, ત્યાં મિત્રો અત્યારે ખાસ કરીને તમે જોઈ શકો છો ત્યાં અત્યારે હિમવર્ષા પડતી જોવા મળી રહી છે. કાતિલ ઠંડીનો અહેસાસ ત્યાંના વાસીઓને થઈ રહ્યો છે. સાથે સાથે જે દક્ષિણ ભારતના જે આ ભાગો તમે જોઈ શકો છો ત્યાં તમામ ભાગોની અંદર અત્યારે યલો એલર્ટની ચેતવણી છે મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જાહેર કરવામાં આવી છે. એટલે કે મિત્રો ફરી એકવાર ચોમાસાની વિદાય છતાં અત્યારે શિયાળા ઋતુનો અનુભવ થઈ રહ્યો છે જ્યાં તો બીજી બાજુ અત્યારે ખાસ કરીને મિત્રો અત્યારે જે ભારતના જે દક્ષિણ ભારતના તમામે તમામ રાજ્યો છે ત્યાં મિત્રો ફરી એકવાર વરસાદ પડવાને લઈને હાલ અત્યારે યલો એલર્ટની ચેતવણી છે મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી દર્શાવવામાં આવી રહેલી છે. પરંતુ મિત્રો ઓગણીસ નવેમ્બરના રોજ તમે જોઈ શકો છો ખાસ કરીને જે રાજસ્થાન પંજાબ લાગુના વિસ્તારમાં જે મિત્રો ખાસ કરીને હિમવર્ષા પડવાને લઈને કાતિલ ઠંડી પડવાને લઈને જે આગાહી હતી એ આગાહી થોડીક નબળી પડી, કારણ કે વાતાવરણમાં થોડીક ગરમી જેવો અનુભવ થયો અને ખાસ કરીને થોડુંક વાતાવરણ થોડુંક ચેન્જ થયું, જેમના કારણે જે મિત્રો દક્ષિણ ભારતના જે ભાગોની અંદર જે વરસાદ પડવાને લઈને આગાહી દર્શાવવામાં આવી હતી એ આગાહી અત્યારે વિપરીત સાબિત થઈ રહેલી જોવા મળી રહી છે. કારણ કે મિત્રો ત્યાં પણ સૂકા પવનો ફૂંકાઈ રહ્યા છે, શિયાળા જેવો માહોલ જામ્યો છે અને કોઈ પણ હિમવર્ષા પડવાને લઈને ભારે બરફ પડવાને લઈને કોઈ પણ આગાહી હાલ દર્શાવવામાં નથી આવી રહેલી. પરંતુ મિત્રો તમે જોઈ શકો છો જે વીસ નવેમ્બર છે, એકવીસ નવેમ્બર છે, આ બે દિવસના જે નકશા તમે જોઈ શકો છો ખાસ કરીને આ વીસ નવેમ્બરનો નકશો છે, આ એકવીસ નવેમ્બરનો નકશો છે, જેમાં મિત્રો સમગ્ર ભારત દેશનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું, ભારત દેશમાં કોઈ પણ એવો ભાગ નહીં હોય જ્યાં મિત્રો ખાસ કરીને કોઈ હિમવર્ષા પડતી હશે કે કોઈ પણ ભારે વરસાદ કે અતિ ભારે વરસાદ છે પડતો હોય.
આ સાથે મિત્રો તમે જોઈ શકો છો એકવીસ તારીખના રોજ પણ ફરી એકવાર ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું. ગુજરાતમાં કોઈ પણ અત્યારે વરસાદ કે હિમવર્ષા પડતી જોવા નથી મળી રહેલી. ગુજરાતમાં હાલ ખાસ કરીને સૂકા પવનો ફૂંકાઈ રહ્યા છે. ખાસ કરીને મોડી સાંજ અને વહેલી સવાર દરમિયાન તો ઠંડી, ખાસ કરીને મિત્રો ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. થોડા દિવસોથી વધારે ઠંડી છે મિત્રો જોવા મળી રહી છે અને જે બપોરનું તાપમાન જે ગરમ હતું એ તાપમાનમાં પણ જે એટલે કે ગરમીની તા ગરમીની અંદર ખાસ કરીને ઘટાડો થયો છે. આ સાથે મિત્રો તમે જેમ જેમ દિવસો પસાર થઈ ગયા એમ ખાસ કરીને નકશા રજૂ કરવામાં આવ્યા છે હવામાન વિભાગ તરફથી. ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો જેમાં બાવીસ તારીખ હોય, ત્રેવીસ તારીખ હોય, આમ બબ્બે દિવસના જે મિત્રો ખાસ કરીને જે નકશા અત્યારે રજૂ કરવામાં આવી રહ્યા છે. આ બાવીસ નવેમ્બરનો નકશો છે અને આ ત્રેવીસ. કોઈ પણ ભાગમાં મિત્રો હિમવર્ષા પડવાને લઈ કે કોઈ પણ મિત્રો હાલ કોઈ શક્યતા અત્યારે હાલ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી દર્શાવવામાં નથી આવી રહેલી. પરંતુ મિત્રો જે વિશિષ્ટ વાત એ હતી કે જે ખાસ કરીને મિત્રો આજે અઢારમી નવેમ્બર થઈ છે અને આજે ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો મંગળવાર છે, તો ખાસ કરીને આજે મિત્રો જે રાજસ્થાન ભાગો છે, આ સાથે મિત્રો જે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના જે ભાગો હોય, આ સાથે મિત્રો તમે આ ભાગમાં તમે જોઈ શકો છો ખાસ કરીને કે હિમવર્ષા પડતી જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો કાતિલ ઠંડીનો પણ અનુભવ હવે છે એ આ ભાગોની અંદર હવે ત્યાંના વાસીઓને થતો જોવા મળવાનો છે. એ રીતની મિત્રો ખાસ કરીને અત્યારે શક્યતા પણ અત્યારે દર્શાવવામાં આવી રહેલી છે. તો હવે મિત્રો આપણે જાણીશું કે જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે અંબાલાલ પટેલ છે, Paresh Goswami છે અને મિત્રો જે હવામાન વિભાગ તરફથી શું આગાહી કરવામાં આવી છે, કારણ કે મિત્રો હવે આગામી દિવસોની અંદર જ વાવાઝોડા બની રહ્યા છે, તેમના વિશે થોડીક વિગતવાર માહિતી મેળવીએ. તો અત્યારે મિત્રો તમે ખાસ કરીને જોઈ શકો છો કે ફરી આકાશ પાતાળ એક થશે અને મિત્રો આ ભાગોમાં તમે જોઈ શકો છો ફરી એકવાર મિત્રો મેઘરાજા પણ મન મૂકીને વરસતા જોવા મળવાના છે. વાવાઝોડું અત્યારે ત્યાં અત્યારે તાહીમામ દર્શાવતું જોવા મળી રહ્યું છે. એક વિકરાળ વાવાઝોડું, એક વિનાશક વાવાઝોડું છે મિત્રો. આ દરિયાઈ મારફતે હવે ખાસ કરીને ભારતના ભાગો તરફ અત્યારે આગળ વધતું પણ જોવા મળી રહ્યું છે. એટલે કે મિત્રો આ વાવાઝોડું છે આ નવેમ્બર મહિનાના અંતિમ જે દિવસો હશે, અંતિમ સપ્તાહ હશે, એટલે કે અંતિમ જે મિત્રો પચીસથી લઈને એકત્રીસ જે ખાસ કરીને મિત્રો એકત્રીસ નવેમ્બર છે, આ સાથે તમે જોઈ શકો છો એ રીતે આ વાવાઝોડું પણ અત્યારે હાલ તાહીમામ દર્શાવતું જોવા મળવાનું છે. આગામી સાતથી આઠ દિવસમાં જ આ વાવાઝોડું બનશે. સૌપ્રથમ તો તે લો પ્રેશરમાં જ આ વરસાદી સિસ્ટમ હતી. તમે જોઈ શકો છો અરબ સાગર અને બંગાળની ખાડીનો જે ભાગ છે ત્યાં વાવાઝોડું અત્યારે સક્રિય થયેલું જોવા મળી રહ્યું છે. નવી નવી વરસાદી લો પ્રેશર છે એ અત્યારે ખાસ કરીને મિત્રો એક્ટિવ પામી રહેલી જોવા મળી રહી છે. જે મિત્રો આ એક્ટિવ થઈ રહેલા જે વરસાદી સિસ્ટમનો માહોલ છે જેમના કારણે મિત્રો અહીંયા વાદળોના ઝુંડ પણ એકઠા થઈ રહ્યા છે. અને મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને હવે પછીના જે કલાકો હશે, હવે પછીની જે દિવસો હશે ત્યાં મિત્રો આ વરસાદી સિસ્ટમ પોતાની તરફ ભેજનું પ્રમાણ ખેંચશે. પરંતુ મિત્રો આ ભેજનું પ્રમાણ એમનેમ નથી ખેંચવાનું, કારણ કે જે અત્યારે પેસિફિક મહાસાગર અને ફિલિપાઇન્સ લાગુના વિસ્તારમાં જે રીતના વાવાઝોડા બન્યા હતા, એમના જે અવશેષો હતા અને મિત્રો એના કારણે જ આ ભાગોની અંદર અત્યારે આ વરસાદી સિસ્ટમ છે સીધી આ તરફ આગળ વધી છે.
અને આ વાદળોના ઝુંડ પણ તમે જોઈ શકો છો, જે અત્યારે ફિલિપાઇન્સ લાગુના વિસ્તારમાંથી જે ખાસ કરીને વરસાદી સિસ્ટમના નબળા પડેલા જે અવશેષોના જે વાદળો હતા એ ખાસ કરીને અત્યારે બંગાળની ખાડીથી લઈને અરબ સાગરના જે ભાગોની અંદર છે અત્યારે હાલ સક્રિય થતી જોવા મળી રહી છે વરસાદી સિસ્ટમ. અને મિત્રો આ વરસાદી સિસ્ટમ જેમ જેમ પચીસ તારીખ આવશે એમ શ્રીલંકા લાગુના વિસ્તારથી લઈને થોડીક આગળ વધશે. અને મિત્રો ખાસ કરીને આનો ઘેરાવો પણ તમે જોઈ શકો છો, રેન અને ઠંડર એટલે કે જે વરસાદ અને વીજળીના તમે ખાસ કરીને આકાર પામી રહ્યા છે જોઈ શકો છો. ખાસ કરીને આ રીતનો જે ચિહ્ન છે વીજળી જેવો, ત્યાં વીજળી પડતી જોવા મળે છે. લાલ કલરનો ભાગ છે ત્યાં અત્યારે આંધી, તુફાન, વંટોળ અને વીજળીના ચમકારા, કડાકા ભડાકા, તીવ્ર ઠંડસ્ટોર્મ. અને મિત્રો આ વાવાઝોડાની જો પવનની ગતિની વાત કરીએ તો સો કિલોમીટરથી લઈને એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ પવનો છે અત્યારે ફૂંકાતા જોવા મળવાના છે. એટલે કે મિત્રો ખૂંખાર પવનો ફૂંકાશે, જેમના કારણે ભારતના જે દક્ષિણ ભારતના તમામે તમામ રાજ્યો છે, તમામે તમામ દરિયાઈ કાંઠાના ભાગો છે, વિસ્તારો છે, જેમ કે મિત્રો મદુરાઈ હોય, બેંગલુરુ હોય, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ લાગુના વિસ્તાર, બેંગલુરુ લાગુના વિસ્તાર, કર્ણાટક, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ચેન્નઈ, પુડુચેરી, આ તમામે તમામ તિરુપતિ લાગુના વિસ્તાર, આ તમામ વિસ્તારોની અંદર અત્યારે ભર શિયાળે અત્યારે ચોમાસા જેવો માહોલ છે એ અત્યારે જોવા મળી રહ્યો છે. ખાસ મિત્રો તમે આ ઘેરાવો પણ તમે જોઈ શકો છો, વરસાદનો આ રીતનો આકાર પામી રહ્યો છે. ઓમાન દેશથી લઈને મિત્રો ખાસ કરીને દક્ષિણ ભારતના વિસ્તારો તરફ એક વરસાદી સિસ્ટમ છે અને ખાસ કરીને આ ભાગોની અંદર પણ એક વરસાદી સિસ્ટમ છે અત્યારે સક્રિય થતી જોવા મળી રહી છે. એટલે કે સમગ્ર સમગ્ર આ અરબ સાગરનો દરિયો અને બંગાળની ખાડી છે અત્યારે બગડતી હોય એ રીતનું મિત્રો દર્શાવવામાં આવી રહી છે આગાહી. આ સાથે ભારતના જે ઉત્તર ભારતના તમે ભાગો જોઈ શકો છો, જમ્મુ કાશ્મીર લાગુના વિસ્તાર હોય ત્યાં હિમવર્ષા પડવાને લઈને ઠંડુ વાતાવરણ ખૂબ જ જોવા મળી રહ્યું છે. માઇનસ ડિગ્રી સેલ્સિયસ સુધીની અંદર માઇનસ પાંચ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે તે જોવા મળી રહ્યું છે. એટલે કે કાતિલ ઠંડી, બરફ પડતો હોય અને બરફ જામી જતો હોય એ રીતનો મિત્રો માહોલ પણ અત્યારે હાલ ઉત્તર ભારતના જે ભાગો છે ત્યાં જોવા મળી રહ્યો છે. પરંતુ ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું, ગુજરાતમાં કોઈ પણ વરસાદની શક્યતા નથી. પરંતુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું એવું પણ કહેવું છે એ ખાસ કરીને સામે આવી રહ્યું છે કે ગુજરાતમાં હવે મિત્રો આગામી એટલે કે મિત્રો સાતથી લઈને દસ દિવસ દરમિયાન ફરી ગુજરાતનું તાપમાન છે મિત્રો થોડુંક બગડતું જોવા મળશે. ગુજરાતમાં કાતિલ ઠંડી વચ્ચે હવે ફરી મેઘરાજા પણ હવે ખાસ કરીને અંતિમ સ્વરૂપમાં આવતા હશે. આ બે હજાર ચોવીસનો મિત્રો મિત્રો આ અંતિમ જે ખાસ કરીને વરસાદી રાઉન્ડ હોય એ રીતની મિત્રો ખાસ કરીને આગાહી સામે આવી રહી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો જે અત્યારે પચીસ અને છવ્વીસ નવેમ્બરના રોજ આ બંગાળની ખાડીમાં જે બની રહેલું વાવાઝોડું છે એ મિત્રો તમે જોઈ શકો છો સત્યાવીસ તારીખના રોજ છે આ સમગ્ર ભારતના જે ભાગો છે, ખાસ કરીને બેંગલુરુ લાગુના વિસ્તાર છે, હૈદરાબાદ છે, વિશાખાપટ્ટનમ, આમ સમગ્ર સમગ્ર જે દક્ષિણ ભારતનો જે આ ભાગ છે એમણે આ વરસાદી સિસ્ટમે ઘેરી લીધો છે. એટલે કે એકદમ મિત્રો આ એ એટલે કે અરબ સાગરનો ભાગ અને બી એટલે કે બંગાળની ખાડીનો ભાગમાં મિત્રો આ વરસાદી સિસ્ટમ છે તે આકાર પામી રહી છે. જેમ જેમ મિત્રો દિવસો પસાર થશે આમ વરસાદી સિસ્ટમ જેમ જેમ ભારત દેશની અંદર ઉપર તરફ આગળ વધતી જોવા મળશે.
ઉત્તર પૂર્વ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફ આ વરસાદી સિસ્ટમ છે એનું માળખું આખું છે મિત્રો આગળ વધશે. તો એવું પણ લાગી રહ્યું છે કે જે અરબ સાગરને અડીને આવેલું આપણું ગુજરાત રાજ્ય છે, તો શું આ ગુજરાત રાજ્યના વાવાઝોડું આખું ઘેરશે? શું મિત્રો ફરી એકવાર ગુજરાતવાસીઓને ડિસેમ્બર મહિનાની અંદર રાતા પાણીએ રોવાનો વારો આવશે? કારણ કે મિત્રો ખેડૂતોના પાકને પણ ફરી એકવાર નુકસાન થતા હોય હાલ એ રીતની મિત્રો ખાસ કરીને આગાહી છે. કારણ કે મિત્રો વાદળોના ઝુંડ પણ સત્યાવીસ તારીખના રોજ ગુજરાતના વાતાવરણની અંદર અસ્થિરતા ઉત્પન્ન કરશે અને ગુજરાતનું વાતાવરણ પણ ફરી એકવાર મિત્રો ખાસ કરીને કાળા ડિબાંગ વાદળોથી ઘેરાતું હોય એ રીતનું મિત્રો માહોલ પણ હવે ગુજરાતમાં જોવા મળવાનો છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો આ ઘેરાવો પણ ખાસ કરીને અરબ સાગરથી બંગાળની ખાડીની અંદર અત્યારે ઘેરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. પરંતુ અત્યારે ગુજરાતનું તાપમાન, ગુજરાતનું લઘુત્તમ તાપમાન અને મહત્તમ તાપમાન કેટલું જોવા મળી રહ્યું છે તેમના વિશે થોડીક વિગતવાર માહિતી મેળવીએ તો કે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો જે અમદાવાદનું ખાસ કરીને તાપમાન છે બપોરના સમયગાળા દરમિયાન ત્યારે બત્રીસ ડિગ્રી જોવા મળી રહ્યું છે. મહેસાણાનું એકત્રીસ ડિગ્રી, પાલનપુરનું એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. સુરતનું મિત્રો હાલ તેત્રીસ ડિગ્રી. હાલ સુરત તો મિત્રો સમગ્ર ગુજરાતની અંદર અત્યારે ગરમીથી અત્યારે હાલ ત્યાંના લોકો પરેશાન થઈ રહ્યા છે, કારણ કે મિત્રો અત્યારે ઉનાળા જેવો માહોલ છે અત્યારે ભર શિયાળે અત્યારે ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કચ્છના ભાગો હોય, કચ્છના ભાગોમાં મિત્રો ખાવડમાં એકત્રીસ ડિગ્રી છે, ગાંધીધામમાં બત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે. આ સાથે લખપતમાં બત્રીસ ડિગ્રી છે, રાપરમાં પણ બત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે તે જોવા મળી રહ્યું છે. દ્વારકામાં એકત્રીસ ડિગ્રી છે. આ સાથે મિત્રો સલાયામાં બત્રીસ ડિગ્રી છે, જામનગરમાં બત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે, ભાણવડમાં તેત્રીસ ડિગ્રી છે, પોરબંદરમાં તેત્રીસ છે, જૂનાગઢમાં બત્રીસ છે. મિત્રો આંકડા આપું છું ખાસ કરીને મિત્રો સેલ્સિયસ ડિગ્રી સેલ્સિયસ સુધીના તાપમાન જોવા મળી રહ્યા છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને ગોંડલ લાગુના વિસ્તારની અંદર પણ બત્રીસ ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે એ અત્યારે જોવા મળી રહ્યું છે. હવે પછી મિત્રો તમે જોઈ શકો છો અમરેલીમાં બત્રીસ ડિગ્રી છે, પાલીતાણામાં બત્રીસ ડિગ્રી છે, તળાજામાં પણ બત્રીસ ડિગ્રી છે, ભાણવડમાં ખાસ કરીને મિત્રો જે ખાસ સોનગઢ લાગુના વિસ્તાર છે, ભાવનગર છે ત્યાં મિત્રો એકત્રીસ બત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે. મહુવામાં મિત્રો ખાસ કરીને એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ. એટલે કે મિત્રો આ દરિયાપટ્ટીના જે પણ આ ભાગો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના, ત્યાં મિત્રો હાલ અત્યારે ત્રીસથી લઈને મિત્રો એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું સરેરાશ તાપમાન જોવા મળી રહ્યું છે. પરંતુ જે મિત્રો દક્ષિણ ગુજરાતનો ભાગ છે ત્યાં મિત્રો અત્યારે ખાસ કરીને એક જ ડિગ્રી સેલ્સિયસ સુધીનો વધારો અત્યારે ગરમીનો થતો જોવા મળી રહ્યો છે. કારણ કે મિત્રો અત્યારે વાતાવરણીય અસ્થિરતા છે જેમના કારણે જ આ વાતાવરણ અત્યારે કંઈ સમજાતું નથી. કારણ કે મિત્રો અત્યારે હંમેશા બે હજાર ચોવીસનું ચોમાસું સંપૂર્ણપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફે તો એવું કહી દીધું છે કે આ ચોમાસાની વિદાય જાહેર કરી દેવામાં આવી, પરંતુ મિત્રો જો વાતાવરણીય અસ્થિરતા છે. આ સાથે મિત્રો તમે વાદળોના ઝુંડ પણ હવે જોશો તો ખાસ કરીને નવાઈ જ લાગશે, કારણ કે મિત્રો જે અત્યારે અરબ સાગરના ઊંડાણવાળો ભાગો છે, દક્ષિણ ભારતના ભાગો છે, ત્યાં પણ અત્યારે વાદળોના ઝુંડ છે એ અત્યારે ઘેરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. તો મિત્રો ફરી એકવાર ચોમાસાની વિદાય છતાં ભર શિયાળે અત્યારે ચોમાસા જેવો માહોલ અને અમુક ભાગોમાં મિત્રો ગરમી ઉકળાટનું પ્રમાણ પણ હવે દિવસે ને દિવસે વધતું હોય એ રીતનું મિત્રો માહોલ અત્યારે જામેલો જોવા મળી રહ્યો છે. મિત્રો તમે જોઈ શકો છો આગામી પાંચ દિવસ પછી પણ દક્ષિણ ભારતના ભાગોની અંદર ફરી એકવાર વરસાદી માહોલ છે તે જોવા મળવાનો છે. તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો સત્યાવીસ તારીખના રોજ પણ આ લાલ લાલ કલરનો જે ભાગ છે ત્યાં મિત્રો અત્યારે આંધી તુફાન વંટોળ સાથે જે ખાસ કરીને મિત્રો વરસાદનો ઘેરાવો છે, વરસાદની માત્રા છે મિત્રો વધતી જ જોવા મળવાની છે. પરંતુ હવે રેન અને ઠંડર એટલે કે વીજળી અને મિત્રો ખાસ કરીને વરસાદની વિશે વાત કરીએ તો ખાસ કરીને હવામાન નિષ્ણાત Paresh Goswami દ્વારા પણ ખાસ કરીને નવી આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં મિત્રો આ સાથે મિત્રો તમે જોઈ શકો છો દક્ષિણ ભારતના તમામે તમામ ભાગો હોય, બેંગલુરુ લાગુના વિસ્તાર છે, મદુરાઈ લાગુના વિસ્તાર છે, આ ખાસ મિત્રો ચેન્નઈના લાગુના વિસ્તારમાં પણ આ વાવાઝોડું છે ત્રાટકવા માટે આગળ વધશે. ત્યારે મિત્રો કહી શકાય કે આ કલાકોની અંદર મિત્રો ખાસ કરીને સાતથી આઠ ઇંચ સુધીના વરસાદ છે એ પડતા જોવા મળવાના છે. એટલે કે પવનોની ઝડપની અંદર પણ વાત કરીએ તો નેવું કિલોમીટરથી લઈને સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે એ આ ભાગોની અંદર મિત્રો પવનો છે ફૂંકાતા જોવા મળવાના છે. એટલે કે સંપૂર્ણ જે આ દક્ષિણ ભારતના જે દરિયાઈ કાંઠાના ભાગો છે ત્યાં પણ હવે વોર્નિંગ ફિશિંગનો મેપ છે, એટલે કે ફિશિંગ વોર્નિંગનો મેપ છે, એટલે કે માછીમારોને માછીમારી ન કરવા માટે પણ સૂચના હવે આપી દેવામાં આવશે. હાલ એવી પણ ખાસ કરીને શક્યતા જોવા મળે છે. અને મિત્રો એ ભાગોમાં પણ આંધી તુફાન વંટોળ સાથે ફરી એકવાર વરસાદનો રાઉન્ડ છે એ શરૂ થતો જોવા મળવાનો છે. આ ભાગની અંદર પણ મિત્રો જે બંગાળની ખાડીમાંથી આવી રહેલા જે ભેજયુક્ત પવનો છે આ વરસાદી સિસ્ટમ પોતાની તરફ ખેંચશે અને જો એવું લાગી રહ્યું છે કે આ વરસાદી સિસ્ટમ એકદમ ભારતની ધરતી મારફતે પણ અરબ સાગરના દરિયા સુધી કન્વર્ટ થઈ શકે, એ તરફ આગળ વધી શકે. જેમ જેમ મિત્રો દિવસો પસાર થશે એમ એમ આ વરસાદી સિસ્ટમ થોડીક નબળી પડશે, કારણ કે જે ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે, એટલે કે ઠંડી અને મિત્રો વરસાદ આમ બંને ઋતુઓનો અનુભવ હવે ખાસ કરીને આ દક્ષિણ ભારતના જે વાસીઓ છે તેમને થતો જોવા મળવાનો.